ભાવનગર રેલવે પોલીસ દ્વારા બે મહિલાઓને વિદેશી દારૂના જથ્થા સાથે ઝડપી લેવામાં આવી. ભાવનગર રેલવે પોલીસ દ્વારા વિદેશી દારૂના જથ્થા સાથે બે મહિલાઓને ઝડપી લેવામાં આવી હતી. ભાવનગર રેલવે પોલીસ સ્ટેશન ખાતે પોલીસના માણસોને ચોક્કસ બાતમીના આધારે બાંદ્રા ભાવનગર ટ્રેન પર પ્રોહિબિટેશન વોચમાં રહેતા પ્લેટફોર્મ નંબર એક પર બે શંકાસ્પદ મહિલા જણાતા તેમને રોકી ચેક કરતા તેમની પાસે રહેલ બેગમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો મળી આવતા વિદેશી દારૂની કુલ બસો ને પાસઠ નંગ બોટલ, જેની કિંમત પચીસ હજાર ચાલીસ તેમજ એક મોબાઈલ ફોન મળી છવ્વીસ હજાર ચાલીસના મુદ્દામાલ સાથે બે આરોપી મહિલા હિરલબેન નિમેશભાઈ પરમાર અને પ્રીતિબેન આરજુભાઈ રાઠોડને ઝડપી લઈ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.